પાંચ ઇન્દ્રિયોની અંદર ખતરનાક ઇન્દ્રિયો તો રસનેન્દ્રિય છે. પાંચ મહાવ્રતો કહેવાય, એની અંદર સૌથી ટફ કોઈ વ્રતનું જો પાલન કરવું અઘરું હોય તો કયું વ્રત છે? ચોથું બ્રહ્મચર્ય. અને આઠ કર્મમાં જેને રાજા કહી શકાય, જેને જીતવો અઘરો કહી શકાય એવું કર્મ હોય તો કયું છે? ઓકે, હવે સમજો, એક મોહનીય જો ઉડી જાય ને, બાકીના સાત, સચિન તેંડુલકર જાય એટલે તું જા ને હું આવું, તું જા ને હું આવું. આ તો ઠીક છે, વળી વેસ્ટ ઇન્ડિઝમાં જીતી ગયા, બાકી તો તું જા મી એ તો, તું જા મી એ તો. થાય કે ન થાય? એક બેટ્સમેન ઉડે એટલે એની પાછળ, અમે અમે ઇન્ડિયાની ટીમ માટે એક વખત કોઈએ કીધું હતું કે ઇન્ડિયાની ટીમ એટલે સાયકલની દુકાન, સમજાણું? હવે તો સાયકલની દુકાનો નથી દેખાતી. જ્યારે જોઈએ ત્યારે સાયકલના સ્ટેન્ડ ઉપર સાયકલ હોય છે નહીં? અડધો કલાક ફેરવીને અહીંથી ત્યાં પહોંચ્યા તો ત્યાં મૂકી દો, તમારા ખાતામાંથી રૂપિયા કપાઈ જાય. શું સગવડ આપી તમને? અમને તો સાયકલ ચલાવવા માટે નવ ને જે પાણી ઉતરતા હતા. પેલા તો બા અને બાપુજીને મનાવવા પડે ત્યારે વીસ પૈસા મળે. પછી ઓલી સાયકલની દુકાને ગયો તો કે અત્યારે એકે સાયકલ નથી. પૈસા મળ્યા તો સાયકલ ના હોય ને સાયકલ હોય ત્યારે પૈસા ના હોય. સાયકલની દુકાનમાં એક સાયકલ તમે જોજો, આમ દસ સાયકલ લાઈનસર ઊભી હશે. હવે દસે દસે તમારે પાડવી છે તો શું કરવાનું? ઓહ, એ બધું આવડે નહીં, પાડવાનું બહુ આવડે. દસ સાયકલમાંથી પહેલી સાયકલને આમ પાડો, ટચ કરો, પહેલી કોને પાડે? બીજી, બીજી કોને પાડે? એમ એક પછી એક દસે દસ પડે છે. કર્મગ્રંથકાર કહે છે એકને ઉડાવો, બાકીની સાત ઉડી જશે. કોને ઉડાવો? યસ, બોલતા થઈ ગયા હો તમે હવે મોહનીય. જો આ જીનવાણીનો પ્રભાવ છે. બીજો કોઈ ધર્મ કરશો તો સરવાળો થશે, જીનવાણી સાંભળશો તો ગુણાકાર થશે. Plus and multiplication, what is the difference? તેત્રીસ વત્તા તેત્રીસ કેટલા થાય? અને તેત્રીસ ને તેત્રીસે ગુણો તો કેટલા થાય? કાઢો કેલ્ક્યુલેટર. ના ના ના, મોબાઈલ કાઢો. અરે એક હજાર નેવ્યાસી, વન ઝીરો એટ નાઇન. તેત્રીસ વત્તા તેત્રીસ છાસઠ થાય. તેત્રીસ ને તેત્રીસે ગુણો એક હજાર નેવ્યાસી થાય. સામાયિક કરો તેત્રીસ વત્તા તેત્રીસ, પ્રતિક્રમણ કરો તેત્રીસ વત્તા તેત્રીસ, પૂજા કરો તેત્રીસ વત્તા તેત્રીસ, અને જીન વાણી સાંભળો તેત્રીસ ગુણ્યા. આ સાંભળશો તો જ જીવનમાંથી પાપને રવાના કરવાના મન થશે ને.
કાલે એક જણ આવીને કહી ગયું, મારા સાહેબ આપી દો, આ ચોમાસાની અંદર રેલવે સ્ટેશનનું નામ નહીં લઉં. એટલે તો હું એ વિચારું, રેલવે સ્ટેશનને હું લેવા? પછી યાદ આવ્યું, ઓલા વણેલા ગાંઠિયા ને મેથીના ગોટા. નહીં મારા સાહેબ, બહુ ખાધા, બહુ ખાધા, આ ચોમાસામાં ગાંઠિયા ને ગોટા બેવનો ત્યાં રેલવે સ્ટેશન પર. નાનો છોકરો હતો, યુવાન. એક પ્રવચન શું પરિવર્તન લાવે છે? મા બાપ એમ સમજશે રૂપિયા બચ્યા, રૂપિયા બચ્યા એ મોટી વાત કે પાપથી બચ્યો એ મોટી વાત?